જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો હું આવી ગયો તો આજે ઘરે, કારણ કે રવિવાર હતું તો મેં કીધું હાલ્યો જાઉં ઘરે અને ક્રિકેટ પર રમવાની છે આજે, મજા આવશે ભાઈ. આવી ગઈ છે, હાલો ચાય.
પણ હમણાં ચાયના વિડીયા નથી આવતા તો અમુક માણસ ભણે કે હમણાં ચાય ઓછી ના ચાય ઓછી કરી નાખીએ.
ખપતી
ચાય ઓછી ન થાય ભાઈ આ ઘરમાં.
આ ઘરમાં ચાય ઓછી ન થાય, વધશે પણ ઓછી નહીં થાય.
હા,
ખાવાનું ઓછું થઈ જશે પણ ચાય ઓછી નહીં.
ખરાબ વસ્તુ આ.
જો આ આ અડારી ભરેલ પીએ ઓછી થાય, અડધી અડારી પીવાની હોય તો ઓછી થાય.
સૌથી વધુ પીતી હોય તો મમ્મી વીસક અડારે પી જાય દિવસમાં,
મને તો ભાવે તો હું તો નખા તો હાલે, મારું અટકાવ ન હોય ને તમારે ભાઈ અત્યારે શરીર બનાવવાનું હોય દીકરા.
દસેક તો પપ્પાએ પી જાય,
હાંજોથી થવું જોઈએ જ્યારે આપણે મો અહીંયા રોડ ત્યાં હરજી બાકી
બાપા લીએ અડધી અડારી, એ અડધી લીએ,
પછી
પણ કારણ કોઈ ને કોઈ આવતો જાવતો હોય એટલે ચાય તો નહીં હેરે.
આખી તો આવડી ના ભરે.
પછી બુધાલાલ ગહે.
ઓ અને નવ્વાણું ટકા વેજ લોટામાં
હવે ભાઈ ચા પી લે આજે વેજ.
હવે જો આમાં પીએ ઈરી પછી પાછા આવશે ને ઘરે ચાય પીએ ઉની કરતા
હો.
દુકાને ઊભો હોય ને મેળ એને મળી જાય.
એવા ચાય જેવો હોય ને તો મગાવે, તો સ્પેશિયલ કાઢવો પડે. તો આ ચાય ના હાલે, અમાણી તો ચાય કાઢેલી હોય ઈ પી, ઈ ન દેવાય કોખે કા.
હા ઈ છે
ઈ પછી બીજા આવે ને હાર સ્પેશિયલ કાઢવો જ પડે.
સ્પેશિયલ.
અને આવે છે હાંજ એક બે માણાને વિવેક છે ને બધો
હમ
તો
કરે એવો માણા.
ચાય ને રોટલો રોટલો કોઈ નથી ખાતો અત્યારે, ભાગ્યા વાળી કરે ચાય માન પીએ, નકા પાણી દ્યો, ચાય જેટલી વાર નથી.
અત્યારે કોણ જમવાનું કોઈ જમતો હોય અત્યારે, રોટલો કોઈ ખાતો હોય અત્યારે ચાય માનથી.
પેલે હતું બધું.
તો પહેલે રોકાતા માણા હગા વાલા.
પહેલાં જ બજાર ઉમાંથી કારણ કે નક્કી કરવાનો આવતો, વાહન ન હોતો
હમ
તો હા ઈ એક ફેર પેતો પેલે વાહન ના હોતા,
અને સ્પેશિયલ મહેમાન ગતિ કરવા આવતો માણસ બે દી રોકાતો,
હા,
જ્યાં ત્યાંથી
સગા સંબંધી બે દી રોકાતા.
પેલે માણસે આવતી માણસને
સંપર્ક કરું ને આવે.
અને પછી તદી એવું માણસાઈ હતી. અત્યારે જો કોઈ માણસાઈ ખરી પણ કોઈ ટાઈમ નથી અત્યારે,
એટલે માણસ આવ્યા ટાઈમ નથી ટાઈમ.
ટાઈમ નથી. સહી માણસાઈ પૂરી થઈ
અને ઘરનું વાહન થવું ગયું અત્યારે.
હવે હું ધંધામાં જાવ જીવ ધંધામાં પેવો, હવે હું બેસે પણ બેસે પણ મારે મોડો થશે, બેસે પણ મારે, અને હું બેસવા વાળાને મોડો જ થતો હોય.
ગઈ અત્યારે. અત્યારે લાલચ આવી ગઈ રૂપિયાની,
ના લાલે વાર જ નથી, લાલે તો રૂપિયો વગર નથી હાલતો ને લે.
લાલચ જ ને. આ છે ભાઈ આપણા કચ્છના સૌથી મોટામાં મોટા દૂધના વેપારી, અમૂલ દૂધના વેપારી. લગભગ ચાલીસ પચાસ ગામડામાં દૂધ સપ્લાય કરે. દૂધની ક્વોલિટી એક નંબર લઈ આવે ભાઈ. આવી ગયા હતા ભાઈ ક્રિકેટ રમીને ઘરે અને એટલી ગરમી હતી ભાઈ કે વાત જવા દો. માનું એસીમાં રહી રહીને થોડોક આટલો ધોરો થાઉં, ફરી રવિવાર આવે મેચ રમીને કાળા. अभी हम खाएंगे खाना क्योंकि लगी है बहुत जोरों की भूख, हमारा पेट दर्द कर रहा है। હમણે જો આ ને વૃક્ષ જરૂરી है ભાઈ, તમે ઘરમાં રાખો, એક તો વાતાવરણ સાફ રહે, પ્લસ કે કોઈ વાહન તમારું ઊભું હોય તો એ પણ પ્રોબ્લેમ ના આવે, ને ફ્રૂટવાળું હોય તો તમને ફ્રૂટ પણ મળે. એટલે વૃક્ષ તો બધી રીતે ભાઈ ફાયદાકારક છે, કોઈ પણ વૃક્ષ કાઢવો નહીં. આ જો આ અમારે વચ્ચો વચ છે, ત્યાં દિવાલની બાજુમાં દિવાલમાં તિરાડું પડી ગઈ છે, એના મૂળિયા નીચે હોય એટલે. આ પણ ઘરની વચ્ચો વચ્ચે જ છે. વૃક્ષ તો બહુ સારું ભાઈ. આ બપોરે આમ તડકો આવતો હોય ને એટલે બધું તડકો તડકો રોકી નાખે, બધો તડકો આ ઘરમાં પડે. ભાઈ વૃક્ષ તો જરૂર રાખવો જોઈએ, વૃક્ષો બચાવો, કોઈ કાપતા હોય તો એને પણ ના કરો, ને બની શકે તો તમે પણ વાવો. તો બસ મમ્મી હમણાં બનાવે જ છે. આજે મને એવું લાગે છે કે આમાંનો રસ જ છે. મમ્મી આમાંનો રસ બનાવી દે એટલે શાક ન બનાવવું પડે, સમજ્યા? એવું છે. તો જોઈએ, લગભગ તો એ જ છે ફાઇનલ. આવ્યો જ છું હજી ઘરે, મોટું બધું ધોયું, હજી નાહવાનું બાકી છે. તો જમીને મસ્ત ઠંડુ પાણી પડ્યું હોય આપણા માટે, જોરદાર નાહી લઈ. ચલો ગાઈસ, મેં થોડુંક સાચું કીધું હતું, રસ તો હે, પણ આજે તો મારી મમ્મીએ મસ્ત મજાને શાક પણ બનાવી દીધું છે.
રોજ શાક વગર ખાતો છો?
ના એટલે હું હમણાં એમ બોલ્યો તો કે આજે હે ને મેં કીધું આંબાનું રસ જ છે, આંબાનું રસ બનાવી દે ને એટલે મમ્મીને શાક બનાવવાની જરૂર ના પડે.
હા, આખો દી રસ. આ રસમાં તાકાત ના આવે. આમાં સાસ
ઓકે, और कुछ?
ખપે હજી કઈ તો ખપતો હોય તો લગો દઈશ.
किधर जा रही हो? अपने हाथों से खिलाओ मेरे को, खिलाओ।
ખવડાવે અત્યાર સુધી ખવડાવે, નાનું હતો. હવે તારે ખવડાવવાના દિવસ છે.
હજી ખવડાવ? હા પણ હજી તો અત્યારે તો તારે ખવડાવો મેં ના પાડતી હે.
હા, ના ના હો, હવે તારે ખવડાવવાનો દિવસ છે. તું હે આ સાસનું ગ્લાસ ભર્યો અહીં નહીં, શાક પીવે, રસ પીવે, બસ તે ખાવજે.
મજા આવી ગઈ. રસ્તા વિયોકા રાખ્યો.
અને ઓર્યો ઘણું રસ પીવજે
હા તો રસ તો જેટલો હજી એક વાત કરીશ તો પી જઈશું.
તો ઓર્યો રસ તો ઘણો, આમાં તો ઘણા ઓર્યો, પણ આથી આ વસ્તુથી કઈ લોજ જ નહીં આની.
તો લોજિક ખબર લેવો નહીં લોજિક.
હા હા, હાનેડો થયો છે, આવો જ ખાતો છું રૂગો નાસ્તા ને હાસ્તા. જો આ વસ્તુ ખાવાથી અને ઘી વાળી રોટલી અને શાક ઘી વાળો એ ઈ ખાવાનું.
ખા તો ખરો શાક. હા
આ રસથી પેટ ના ભરું લેવાનું, તું તો પાછો પેટ જ એથી ભર લે. આ બધું આઈઠો મેલે અને ઈ વસ્તુ ખાય.
ઓકે,
ઈ વસ્તુ લોજિક વાળી નથી.
આવા તો લોજિક વાળી જ છે. આમાંનું રસ એટલે પૂરું થઈ ગયું.
પણ ત્રે ટેમ ન હોય, રાતે તમે ખાઓ ના કરીએ તોય એક ટેમ ખાવાનું, રોજ એક ટેમ ખાવાનું.
તો લઈ શું કામ આવ્યો તમે? ભલે ભલે હાલ,
ભલે લગાવ્યું થવું ન થવું રહે તો લગાવ્યું, પણ એક જ ટેમ ખાવાનું.
ઓકે.
આથી પેટ ભરવાનું નહીં.
મેં તો મસ્ત મજાને જમી લીધું ભાઈ, તે જમી? જોરદાર જમી.
બસ બસ બસ, એટલો ઘણો બસ.
રોટલા ભલે
જોયો, બધીને ખવડાવીને હવે ખાય છે બે ભેગા.
બે ભાઈ બે
આમાં કે ને
આપણે છેલ ખાવાનું
શાક દૂધ બરાબર છે કે પાણી નાખવું?
આમાં કે ને હમણાં
ખાવ ખાવો હોય
ખાવું હોય તો
ખા ખાઓ. ये हमारा छोटू आज जा रहा है राजस्थान और देखो आप, इसकी पैकिंग हो गई है।
ये हम घूमने जा रहे हैं।
કેટલા દિયાર?
એકત્રીસ
શું એકત્રીસ?
એકત્રીસ દિયર
ओहो,
પાણી
ये प्यारा सा हमारा छोटा छतरी है। क्या चाहिए?
એ રસ રસ કાઢવો જોઈએ. વિવેક તાર તે ના કરીએ એટલે મેં બસ રસ ના કાઢ્યો.
ઓ એને ના કરી, એ ના કરીએ ને ભાઈ,
એને ખાવ લીધો એ એ પણ મોં રસ ના ભાવે.
તો ભણે ના વાલા જિંદગીમાં એવો
રસના ભાવે તો
રોટલી ભેગો ના ખાધો,
માણા નહીં રસના ભાવ
મમ્મી ખોટું શું કામ બોલો ભાઈ?
રોટલી ભેગો ના ખાધો. જો પૂછા કર ને દીધો એ રોટલી ભેગો મને ના ભાવે. પીસ પીસ વિવેક કાઢું પડો.
ક્યારે દીધું મોં દીધું
વિવેક મેં પેલો રસ રવાનો કાઢેલ પીયો તો એ પણ અત્યારે નહીં, હું પછી પીસી.
તો હમણાં બાર
એટલે મેં પછી કે હવે કાઢવો તો કાઢી દે ને, આમાં ખાવું જેને રસ ન ખાધો.
આમાં ખાવલી ભૈયા. વિવેક ભાઈની વિદાય થાય છે. અંગના કી કોયલ આજ ઉડને જા રહી હે.
અમાર દીકરો ફરવા જાતો દાડમ.
જા કોયલ જા, ચુ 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 ચુ
જા કોઈ જા.
રમૂજી રમૂજી છે, રમૂજી.
જા. गाइस, जा रहा है हमारा छतरी आज
દહીં દૂધ ખાવો જોઈએ.
है खरे बपोरे जो आ, मीठा मुंह कर दिया है, मेरी बाबुल का मीठा मुंह हो गया है।
હમ દહીં દૂધ મારે મીઠા ના ભાવે.
મજા નહીં આવે છે ભણતો.
अंगना की कोयल आज जा रही है राजस्थान। कोयल कब वापस आओगी?
બધા જાપે આવો ભાઈઓ.
जहाँ पे जहाँ पे बोला है भाइयों।
ચપલું બપલું બધે નવી. આ રોતો બચારો તમે નહીં ખોલવા દે, તમે ખોલો બાપા.
આ દોઢ વારી એમાં આ ઘટાડો આવી ગયા આવી ગયા.
મહારાજ બાપા,
હા ભાઈ, શુભ શરૂઆત કરી નાખી આપણે ટૂરની. બધા અંદર ગોઠવાઈ ગયા ભાઈઓ.
રાજસ્થાન જવા માટે તૈયાર?
મંત્ર મંત્ર બોલા કે
હા બોલ બોલ, એક મંત્ર એક ખપે હું ફોડ. હા જય.
ઘરે જાય મળી નથી, હવે અહીંયા પીવી હે, નીંદર ઉડી જાવી જેવી એવી પીવરો છું, એકદમ કડક ને ના એવડી બે દિવારી ના ખેંચજો ના કે ભાઈ હુવાનું હોય આપણે હજી ઘણું.
બેઠક તમે ગુરુ જોરદાર બનાવી નાખી. હા, ના ના, બેઠક આપે ચાયની હોટલમાં, એટલે બધા આવે ને બેસે ને શાંતિથી.
બેઠક ના હોય તો મામા મજા ના આવે ને.
હા, રવિભાઈ આજે ચાય મગાવી છે સારામાં. આ ભાઈને ઘરેથી કાઢી મૂકેલ હે, કારો મોં કરી આવ્યો હોય ને અહીંયા આવીને બતાવતો નથી, હું ખો કર્યા રાખે. રવિના ઘરેથી આજે બર્થડે છે એટલે ચાય મગાવી સારામાં.
અરે ભાઈ, કાંઈ નથી હો ભાઈ, લેવા દેજો તને બડે.
તો કઈ ખુશી મગાવી?
નહોતી જડી એટલા હારું બસ.
શૈલાન બીજા લગ્ન થતા એટલે કે
હા હા, રિક્ષા ઊભો.
દિલીપભાઈ ના લગ્ન ઢાટે ઢાટે રહી ગયા, મારા જેમ જ હાવ નક્કી હતા ને ભાઈ, રહી ગયા રહી ગયા ભાઈ.
એ
સાચી વાત ને દિલીપભાઈ? જો
હે એ અનિલ પોટલી,
અનિલભાઈ ને તો મળતી નથી, ખબર નહીં
અનિલ પોટલી.
ક્યાં છો. હા, આવી ગયા છે ભાઈ ઘરે ને એક ભાઈ લોચો થઈ ગયો, આપણી પાંચસો નોટ હે ને પલરી ગઈ છે,
ના ના, મશીનમાં તરતી હતી તારી છે એ કોઈ નહીં ભણે મારી છે, ખબર નહીં આ નોટું કેટલી વાર તરે રહ્યું ને કોઈ ન ભણે મારી છે.
ખબર નહીં હોય કેના કપડા.
હું હું કહું મેલે હું પણ મારા કાણી ના હોય જાય.
અડધો તો તારા જ હોય. એ તારા ઘણી વાર પલરી ગયા.
ના ના હો, એ મારામાંથી નીકળે નહીં.
હા, હવે આજે જમવાનું ન બનાવજે અમારું.
હમ બાર છે
હમ બહાર જાને કા હે હમારે કો, દાલ બાટી ખાએંગે, દાલ બાટી અહીંયા કોટડે
એટલે અહીંયા જ અહીંયા જ ને અહીંયા જ કે ગઈ અંજાર તો રોજ હો ને અંજારે વરુ વરુ ની જાવો ને.
મટ્ટુ ના ગામ.
ભલે ભલે વરુ આવ્યું વહેલા હો પાછો.
હમણાં યાદ ને હમણાં વરી આવશે.
હો પછી આનંદથી લેદી લે, મારો દીકરો બપોરે નતો પીવું ગયો તો સાડા ત્રે ભાગુ ગયો તો ચાર ચાર વાગ્યા હતા.
ચાય હોય તો દઈ દે. ઓ ચાર વાગ્યા હતા.
ના હું ગઈ ને ત્યારે પાંત્રી થઈ હતી.
હા હા, બરાબર. સારામાં ભાઈ ચાય આવી ગઈ રાતના અઢી વાગે.
પિચોતેર કરોડ નોકરી કરે ને દેવાયત ખવડ જલે એ જડ્યા.
હા, મીઠી હે ભાઈ સારામાં. મારા જ બાપા લઈ આવે એમાં કાંઈ હોય નહીં.
મફત નું મીઠું જ લાગે ને.
કેટલો પગાર
હે,
કેનું
દેવાયત ખવડ નો?
પંચોતેર કરોડ
પચોતેર કરો.
મફત ની તો મજા જ હોય ને. મીઠી જ મીઠી જ લાગે એની.
મીઠી. હા,
ખાલી
છે.
આ બધા બ્લોગમાં ન મૂકે વાત છે.
તમે પચવી તો તમે એની પછી હે.
એ રમેશ, માથે ના આવે.
સાચો છે ને કાંઈ આમાં ભેગો ગોટલા ફેમસ કરે, સમજો.
એ યાર, એ બધે પચવી જાય.